મહુવા શહેરમાં ગઈકાલે રાત્રે બે હત્યાનો બનાવ બનતા ભારે ચકચાર મચી જવા પામી હતી, જેમાં એક જમાઈએ પોતાના સાસુ અને સસરાની નિર્મમ હત્યા કરી ફરાર થઈ ગયો હતો. આમ મહુવા ટાઉન પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી લીધો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Gujarat Eye News, Mahuva.
Mahuva town ખાતે આજરોજ સાંજના આશરે આઠ વાગ્યાની આજુબાજુ આરોપી અજય રાજુભાઈ ભીલે પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈના ઘરે જઈ પોતાની પત્ની અન્ય વ્યક્તિની જોડે ભાગી ગઈ હોય તે વાતનું મન દુઃખ રાખી સાસુ સસરાની સાથે ઝઘડો કરવામાં આવેલો હતો. આ ઝઘડા દરમિયાન આરોપી અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરા ઉપર છરી અથવા ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરવામાં આવેલા હતા. આ ઈજા થતાં જ એક્સેસિવ બ્લીડિંગ થતાં સાસુ અને સસરા ભારતીબેન અને રમેશભાઈનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે, જ્યારે આરોપી સ્થળ છોડી ભાગી ગયેલ હતો. મહુવા ટાઉન પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને પકડી લેવામાં આવેલો છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાલ શરૂમાં છે.